TRP Gamezone અગ્નિકાંડનો આરોપી પૂર્વ જે ટીપીઓ છે આરએમસી નો Sagathiya, તેની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા એસીબી દ્વારા Sagathiya ની ઓફિસમાં સર્ચ કરવામાં આવ્યું હતું અને ટ્વિન સ્ટાર ખાતે તેની જે ઓફિસ હતી તેમાંથી બાવીસ કિલો જેટલું સોનું છે તે મળી આવ્યું હતું અને ત્રણ કરોડ જેટલી રોકડ રકમ છે તે મળી આવી હતી. અને એસીબીના તપાસમાં સામે આવ્યું હતું કે Sagathiya ભ્રષ્ટાચારની રકમ ઉપરાંત જે ભ્રષ્ટાચારની જે રોકડ રકમ છે તેના ઉપરાંતમાં સોનું પણ લેતો હતો. અમુક બિલ્ડરો પાસેથી તે રોકડની જગ્યાએ સોનું પણ જે ભ્રષ્ટાચારની ભ્રષ્ટાચાર બાબતે લેતો હોય તેવું સામે આવ્યું છે. ત્યારે જે આ સોનું છે તે ક્યાંથી ખરીદાયું હતું તેની તપાસ કરવામાં આવીને નામાંકિત જે જ્વેલર્સ છે તેમની ત્યાંથી આ સોનું ખરીદાયું હોવાનું સામે આવ્યું છે. જેમાં રાધિકા જ્વેલર્સ છે, Rajkot નું સૌથી મોટું જ્વેલર્સ કહી શકાય રાધિકા જ્વેલર્સ, ત્યાંથી પ્રેમજી વાલજી અને શિલ્પા જ્વેલર્સ, આ તમામ મોટા જ્વેલર્સના નામ છે તે સામે આવ્યા છે અને ત્યાંથી આ સોનું છે તે ખરીદાયું હોવાનું Sagathiya એ કહ્યું હતું. પરંતુ Sagathiya એ આ સોનાના બિલ ન હોવાનું રટણ છે તે કર્યું હતું. જો આ સોનાના બિલ સામે આવે તો તે બાકી બાબત છે તે સામે આવી જાય કે Sagathiya ને આ ભ્રષ્ટાચાર પેટે સોનું કોણે આપ્યું, એટલે Sagathiya એ આ સોનાનું બિલ ન હોવાનું રટણ છે તે એસીબી સમક્ષ કર્યું હતું.
Sagathiya સાહેબ સાથે અમારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી. એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે. હવે નીચેથી કાઉન્ટરમાંથી કંઈ ને કંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એને રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય. કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય. પર્ટિક્યુલર વ્યક્તિગત Sagathiya સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત, તો બહુ આઈડિયા નથી. અને બહુ જૂની વાત છે આ, કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ. હવે ક્યારે કોણ ખરીદી કરી જતું, રોજના સોથી દોઢસો બિલો બનતા હોય. દરેક ગ્રાહક પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય. જેની ખરીદી હોય, કોઈના માટે હોય, કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે. અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બી ખ્યાલ નથી, કયા નામથી બિલ છે એ બી અમને ખ્યાલ ન હોય. પર્ટિક્યુલર એમના નામના એ કંઈ બિલ નહોતા, પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે. એમના બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે, Sagathiya સાહેબે, કે મેં કોઈ બિલ સાચવા નથી, બાકી એમનો લુકઆઉટ છે, અમને તો કંઈ ખ્યાલ નથી.
એસીબીએ તમારી સાથે શું વાતચીત કરીને તમે શું જાણ્યું?
એસીબી સાહેબે કીધું કે આ સાહેબ તમારે ત્યાંથી ખરીદી આ નામના કંઈ ખરીદી થઈ છે, એના પર્ટિક્યુલર નામથી કોઈ બિલ અમારે ત્યાં બન્યા નથી, ખાલી ચોખવટ કરી છે.
ઘરેણા લઈને આવ્યા હતા કે કઈ રીતે?
ઘરેણા
ઘરેણા લઈને અહીંયા આવ્યા હતા એસીબી કે કઈ?
ના, ઘરેણાના ફોટા અમને બતાવ્યા હતા, પણ ફોટા ઉપર એટલો બધો આઈડિયા ના આવે. ઘરેણા તો એમને ઘણા અને Rajkot માંથી ઘણી જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી શોપિંગ કરી છે. એમને ગોંડલથી બી ખરીદી કરતા અલગ અલગ. હવે ક્યાંથી કઈ વસ્તુ પર્ટિક્યુલર લીધી હોય તો દાગીનો જોયા વગરનો કોઈને આઈડિયા આવે. મારે ત્યાંથી કોઈ પણ આઈટમ બિલ વગર નીકળી ન હોય. હવે બિલ શું નામથી લીધું છે એ અમને ખ્યાલ ન હોય, કેમ કે એ બધું સેલ્સમેનો નીચે બતાવીને નીચે નીચે એનો વહીવટ કરી જતા હોય.
અમારે ત્યાં બીજું કોઈ એનું એકાઉન્ટ નથી, એના નામના એકાઉન્ટની અંદર કોઈ બિલ પર્ટિક્યુલર બિલ નહોતા, પણ કોઈને કોઈ નામથી બિલ બનાવતા હોય, જે એની ફોર્માલિટી મુજબ ક્યારે આધાર કાર્ડ, પાન કાર્ડની રિક્વાયરમેન્ટ હોય તો એ લોકોએ આપ્યા હશે.
ત્યારે એસીબીએ હવે ઉલટ તપાસ પણ શરૂ કરી છે. આ બે આ જે જ્વેલર્સ હતા તેમને ત્યાં પણ પૂછપરછ કરી હતી, જેમાં રાધિકા જ્વેલર્સ છે, પ્રેમજી વાલજી છે, શિલ્પા જ્વેલર્સના માલિકોને પણ પૂછપરછ કરી હતી કે આ સોનું છે તે Sagathiya કઈ રીતે ખરીદી કરતો હતો. તેમાં સામે આવ્યું છે કે આ સોનું છે તે તમામ સોનું છે તે Sagathiya કોઈ પોતાના નામે નહોતો ખરીદતો, પરંતુ તે ભ્રષ્ટાચારના બદલામાં જે સોનું લેવાનું હોય તે અલગ અલગ બિલ્ડરોના નામેથી તે અહીંયા સોનું લઈ જતો હતો. તે હજી સામે નથી આવ્યું કે કયા બિલ્ડર પાસેથી કયા બિલ્ડરના ભ્રષ્ટાચારની રકમના બદલામાં અહીંયાથી સોનું ખરીદ્યું છે, પરંતુ તપાસ છે તે ખૂબ જ ઊંડાણપૂર્વક ચાલી રહી છે. નાનામાં નાના વ્યક્તિ જે Sagathiya પાસે સાથે જોડાયેલા હોય એ તમામ વ્યક્તિઓના પૂછપરછ છે તે એસીબી દ્વારા કરવામાં આવી રહી છે અને આ તમામ જે TRP Gamezone અગ્નિકાંડ છે તેનો સૌથી મોટો આરોપી અત્યારે Sagathiya ઉભરીને આવ્યો છે. પરંતુ સૌથી મોટો સવાલ એ થાય છે કે જેને સાગઠિયાએ તો ભ્રષ્ટાચાર કર્યો જ છે, પરંતુ સાગઠિયાને જે ભ્રષ્ટાચાર કરાવતા હતા બિલ્ડરો છે, બીજા લોકો છે, તેની સુધી આ તપાસનો રેલો જશે કે નહીં? કારણ કે આમાં ખૂબ જ મોટા બિલ્ડરોના પણ નામ સામે આવી શકે છે એવી એકદમ ચર્ચા છે કે આ બિલ્ડરો છે તેને રોકડ રકમની જગ્યાએ સોનું આપતા હતા. હવે આ બિલ્ડરો સુધી તપાસ પહોંચશે કે માત્ર Sagathiya સુધી તપાસ સીમિત રહી જશે તે મોટો સવાલ છે. અને સૌથી મોટો સવાલ એ છે કે આટલો મોટો અધિકારી હોય આરએમસી નો, તે ભ્રષ્ટાચાર કરતો હોય તો તેના પદાધિકારીઓ છે, નેતાઓ, તેમને ખબર ન હોય તે વાત કોઈના પણ ગળે ઉતરતી નથી. હવે શું તેમના સુધી આ તપાસનો રેલો જશે કે કેમ તે તે પ્રશ્ન છે તે તમામ જગ્યાએ ચર્ચાઈ રહ્યો છે. શું આ એસીબી ની તપાસ, એસઆઈટી ની તપાસ, ટીઆરપી ગેમ ઝોનના જે આરો જે આરોપીઓ છે તેની તપાસ માત્ર Sagathiya સુધી સીમિત રહી જશે કે પછી આગળ પદાધિકારીઓ સુધી આ તપાસ જશે તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat.